સુરતની સ્મીમેર હોસ્પિટલમાં દર્દી નૈનાબેનને દાખલ કરાયા. તેમને ત્રણ મહિના પહેલા રાત્રે રેલવે અકસ્માત નડ્યો હતો, જેમાં તેમને પેરેનિયલના આજુબાજુના ભાગ અને ડાબા પગ ઉપરના ભાગ પર ગંભીર ઈજા પહોંચી. ત્યારે તાત્કાલિક એક ટ્રસ્ટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં પગના ઘા માટે ચામડીનું ગ્રાફ્ટિંગ કરવામાં આવ્યું હતું. આર્થિક સંજોગોને કારણે એક અઠવાડિયા પછી દર્દીને વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. દર્દીની હાલત સારી ન હતી. પેરેનિયલ વિસ્તારની ઈજા અને પગના ઘા સારવાર માંગતા હતા. દર્દીને તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. સ્મીમેર હોસ્પિટલમાંથી આઈસીયુની દેખરેખ હેઠળ તાત્કાલિક સ્તરે સારવાર કરવામાં આવી, જેમાં પેરેનિયલ ફ્લેપ રિકન્સ્ટ્રક્શન ઓપરેશન કરાયું. બે વખત ઘા સાફ કરવા માટે ડીબ્રાઇડમેન્ટના ઓપરેશન કરાયું. ઘા પર ચામડી લગાવવાનું ઓપરેશન કરાયું. દૈનિક ડ્રેસિંગ અને એન્ટીબાયોટિક સારવાર અપાઈ. સાથે જ નિયમિત ફિઝિયોથેરાપી કરાતી હતી. ઘા ધીમે ધીમે સારા થયા બાદ દર્દીને પેશાબ કરવાની નળી કાઢવામાં આવ્યું, પણ એમને જાતે પેશાબ કરવામાં તકલીફ થતી હતી. યુરોસર્જન દ્વારા સિસ્ટોસ્કોપી કરવામાં આવી અને મુશ્કેલીનું નિદાન કરાયું. નિયમિત કાઉન્સેલિંગ અને નર્સિંગ કાળજી અપાઈ. દર્દીના ઘા સંપૂર્ણપણે સાજા થયા પછી શારીરિક સ્થિતિ સુધરવા લાગી. ફિઝિયોથેરાપી દ્વારા ચાલુ સુધારણા કરવામાં આવી. મનોબળ જાળવવા માટે સતત કાઉન્સેલિંગ સાથ આપવામાં આવ્યો. અંતે આશરે દોઢથી બે મહિનાની સારવાર બાદ દર્દી સ્વસ્થતાપૂર્વક ડિસ્ચાર્જ કરવા માટે યોગ્ય ગણાયા.
નૈનાબેન લગભગ દોઢ મહિના પહેલાં અમારી સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તેમને ત્યાં પ્રાઇવેટમાં એમની ટ્રીટમેન્ટ હતી, પછી ત્યાંથી એમને અહીંયા લાવવામાં આવેલા હતા. એમને રેલવે એક્સિડન્ટ થયો હતો અને એમના એ પ્રાઇવેટ ભાગમાં ઇન્જરી હતી અને ખરાબ પરિસ્થિતિમાં હતા. અમે ટીમની સાથે પ્લાસ્ટિક સર્જન અને યુરોલોજિસ્ટ સાથે મળીને એમની સારવાર કરી અને આજે એમના એ સારા થઈને રજા આપીએ છીએ.
સ્વામિનારાયણ. હું નૈના કિશન નાંદોડા. હું અહીંયા દોઢેક મહિનાથી હોસ્પિટલમાં છું, સ્મીમેર હોસ્પિટલ. અહીંયા મને ઇન્જરી થઈ હતી, એક્સિડન્ટ થયું હતું મારું ટ્રેનમાં. ટ્રેનમાં ઉતરતા સમયે હું પડી ગયેલી અને નીચેના જો પાર્ટ હોય ત્યાં ઇન્જરી થયેલી મને. એટલે અહીંયા ખૂબ સારી સારવાર મળી છે. ડૉક્ટર હરીશ ચૌહાણ, હિરેન હિરેન ડૉક્ટર હિરેન, પાર્થ સર અને ધ્રુવ સર, આ બધા ના સપોર્ટથી આ સ્મીમેર હોસ્પિટલમાં હું અત્યારે ઊભી થઈ શકી છું અને અત્યારે હું ઘરે જવા માટે તૈયાર થઈ છું. અહીંયા આ બધાનો સપોર્ટ મને મળ્યો છે. ખાસ કરીને મારા જે પતિ છે કિશન, એ બી મારી સાથે જ રહ્યા છે. એટલે અહીંનો જે સ્મીમેરનો સ્ટાફ છે એ ખાસો એવો સપોર્ટ કર્યો છે અને મનીષાબેન જે ચેરમેન છે એનો પણ ખાસો સપોર્ટ મળ્યો છે. તો એનાથી હું અહીંયા એને એનો આભાર માનું છું. Thank you.
કરવાના.
ચાલુ કરો. Okay, ready.
મારું નામ ડૉક્ટર મયુર દુધા છે. હું જે યુરોસર્જન તરીકે અહીંયા સ્મીમેરમાં ફરજ બજાવું છું. જ્યારે આ નયનાબેનને અહીંયા દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે એના પેરેનિયલ ઇન્જરીમાં આરટીએના લીધે બહુ વધારે પડતું એમાં નુકસાન હતું, જેમના લીધે એમના પેશાબમાં અને સંડાસના ભાગમાં ને બધે અમને તકલીફ હતી. પછી અહીંયા વિવિધ ડિપાર્ટમેન્ટમાં, જેમ કે પ્લાસ્ટિક સર્જરી, મારો ડિપાર્ટમેન્ટ યુરો સર્જરીમાં એમને બધી સારવાર આપીને અત્યારે એમની પરિસ્થિતિ નોર્મલ તરફ બધું જઈ રહ્યું છે. તો અત્યારે પછી અમને બધી જ રીતે બરાબર હોવાથી આગળ ડિસ્ચાર્જનો પ્લાન કરેલો છે.
Bureau report, Janadesh news.